આજ સુધી તમે અનેક પ્રકારની ખેતી જોઈ હશે, પરંતુ આજે અમે તમને મધ ઉછેરની ખેતી દેખાડવા જઈ રહ્યા છીએ. જી હા, સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાનું ગજણવાવ ગામ છે અને અહીં ભરતભાઈ ડેડાણીયા વર્ષોથી મધની ખેતી કરે છે. પરંપરાગત ખેતીથી અલગ થઈને ભરતભાઈએ મધ ઉછેરની ખેતી કરવાનું વિચાર્યું અને આજે લાખો રૂપિયા કમાય છે. તો આવો મુલાકાત લઈએ ભરતભાઈની અને એમ કઈ રીતે જેઓ મધ ઉછેર કરે છે તે જાણીએ અને મધની ખેતી કઈ રીતે થાય છે તેમની પાસેથી જ જાણીએ વાત ગુજરાતી પર. ભરતભાઈ, સૌપ્રથમ તો મધની ખેતી, આજ સુધી આપણે અનેક પ્રકારની ખેતીઓ જોઈ જોઈ છે, પણ આ દરેક વસ્તુ આ અલગ પડે છે, તો આ કઈ રીતે સૌપ્રથમ તો તમને વિચાર આવ્યો?
નમસ્કાર, મારું નામ ભરતભાઈ ડેડાણીયા છે. હું સુરેન્દ્રનગર જિલ્લા ધાંગધ્રા તાલુકાનો વતની છું.
હમ હમ
હું આજથી સાત આઠ વર્ષ પહેલાં પરંપરાગત ખેતી કરતો હતો, પણ એમાં અનિયમિત વરસાદ, ભાવ પૂરતા ન મળતા, જો જીવનને સરસ રીતે આગળ લઈ જવું હોય તો કંઈક અલગ પ્રકારની ખેતી કરવી પડે.
હમ
એમ પ્રધાનમંત્રી સાહેબનું સૂચન હતું સ્વીટ ક્રાંતિ, એટલે મધમાખીની ખેતી.
હા હમ
એટલે એના ઉપર રિસર્ચ કરીને મેં ટ્રેનિંગ લઈને પાંચ વર્ષ પહેલાં મધમાખીની ખેતી ચાલુ કરેલ છે. ને આપણે ગુજરાતમાં અલગ અલગ પ્રકારના મધ મળે છે. અજમો છે, વરિયાળી છે, તલ છે, કે જ્યારે જે ખેડૂત ભાઈઓ પેસ્ટિસાઇડની યુઝ ન કરતા હોય એવી જગ્યા પસંદ કરી અને ત્યાં અમારી મધમાખીના બોક્સ મૂકવી છે અને લોકોને શુદ્ધ મધ અમે આ નેચરલ આપીએ છીએ, મારા બ્રાન્ડથી છે.
હમ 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 ભરતભાઈ, મધની ખેતીની તમે વાત કરી અને જે સ્વીટ ક્રાંતિ વિશે વાત કરી, પરંતુ એ જાણવું છે કે આ ખેતી થાય કઈ રીતે, એના શરૂઆતથી કઈ કઈ રીતે શરૂઆત કરવાની હોય છે, શું શું વસ્તુ સૌ પ્રથમ જોશે, શેની તૈયારી રાખવી પડશે, તો શરૂઆતથી આપણે જાણવું છે, તો એ કહો પહેલાં.
શરૂઆતમાં તો પહેલાં મધમાખીને આપણે જા સમજવી પડે, જાણવી પડે કે એનું આયુષ્ય શું છે, કેવા વિસ્તારમાં કામ કરે છે, કઈ જગ્યાએ કઈ ઋતુમાં ક્યાં મૂકવાની હોય.
હમ
એ ખાદી ગ્રામ ઉદ્યોગમાં ટ્રેનિંગ લીધેલી મેં.
હમ
શરૂઆતથી દસ પેટી મને ત્યાંથી આપી હતી અને મેં સ્ટાર્ટઅપ કરેલું.
હમ
પછી બાગાયતમાં તરફથી પચાસ પેટી પર પચાસ ટકા સબસિડી મળી, એમ સાઠ પેટી ઉપરથી મેં કામ ચાલુ કર્યું.
હમ હમ
હાલ મારી પાસે ચારસો પેટી છે, ચારસો પેટી છે.
ચારસો પેટી.
અને શરૂઆતનું ઉત્પાદન ઓછું હતું.
હમ હમ
અત્યારે મારે વર્ષે દસથી બાર ટનનું મધનું ઉત્પાદન છે.
હમ હમ હમ
અને મધ તો મેળવી લીધા પછી એક વેચવું પણ એક પ્રશ્ન હતો.
હા
પણ હવે જ્યારે ગવર્મેન્ટની જે ગ્રામ્ય વિકાસ મંત્રાલય જે સરસ મેળો કરે gujarat સરકાર, અને એમાં અમે પાંચ વર્ષથી જોડાયેલા છીએ. એટલે સરસ મેળાના માધ્યમથી અમારી માર્કેટમાં બ્રાન્ડ પણ સારી છે અને વેચાણ પણ સારું છે.
હમ આ તમે વાત કરી કે ચારસો પેટી છે, તો આ મધની પેટી તમે કઈ જગ્યાએ રાખતા હો છો, ક્યાં ક્યાં તમારે રાખવાની હોય છે અને એને કોઈ વાતાવરણ જોઈ કે પછી કોઈ પણ જગ્યાએ રાખી શકાય છે?
ના, કોઈ પણ જગ્યાએ ન રાખી શકે, એને વાતાવરણ પ્રમાણે રાખવી પડે કે ચોમાસામાં આપણે જ્યારે જ્યાં પ્રાણીનો પાણીનો પ્રવાહ ન હોય એવી ઊંચાળી જગ્યા પસંદ કરવી પડે. ઉનાળામાં છાંયડાવાળી જગ્યા પસંદ કરવી પડે. જો ગરમીમાં બહાર મધમાખીની પેટી હોય તો હાથે તે ઓગળીને મરી જાય ને શિયાળામાં ગમે તે જગ્યાએ ચાલે, પણ જે ગંદકી એરિયો ન હોય, શુદ્ધ વાતાવરણ હોય, ચોખ્ખું વાતાવરણ હોય, રોડથી બે ત્રણ કિલોમીટર અંદર હોય એવી જગ્યાએ રાખી શકાય મધમાખીની.
હમ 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 હમ
નકર મધમાખીને લોકો ડિસ્ટર્બ થાય તો ન ચાલે.
હમ પછી પેટીની વાત કરીએ, એ પેટીમાં શું ખાસિયત હોય છે અને એમાં કઈ રીતે જે છે મધ રાખવામાં આવતું હોય છે, કઈ રીતે એનો ઉછેર કરવામાં આવતો હોય છે?
પેટીમાં તો લાકડાની બોક્સ હોય છે, એમાં દરેક બોક્સમાં ત્રણ પ્રકારની માખી હોય છે.
હમ
જો કે દરેક મધપૂડામાં ત્રણ પ્રકારની હોય છે, રાજા, રાણીને વર્કર.
હમ
એને પેટીને અમે ત્રણ ચાર દિવસે ત્રણ ચાર દિવસે જોતા હોય છે કે અંદર બહારથી ખોરાક આવે છે. જો બહારથી ન આવતો હોય તો આપણે એને ખોરાક પણ દેવો પડે છે.
હમ
એને અંદર રાણી માખી ઈંડા મૂકે છે, નથી મૂકતી.
હમ
ખાલી મધથી મધમાખીનું જીવન ચાલતું નથી.
હમ
બહારના ફૂલો પરથી જો પોલન આવે, પોલન બંધ થઈ ગયું હોય તો પણ મધમાખીનો વિકાસ અટકી જાય. એટલે ઘણું બધું ધ્યાન રાખવા જેવું છે આમાં.
હમ હમ શું કહેશો કે કેટલા પ્રકારના મધમાખીની કોઈ પ્રકાર હોય કે કેટલા પ્રકારની એમાં મધમાખી આવતી એવું કઈ હોય?
હા, મધ તો અમારી ભાઈ એપિસ પેલ એપિસ મેલિફેરા નામની મધમાખી છે અને ગુજરાતમાં ત્રણ ચાર પ્રકારની મધમાખી જોવા મળે છે.
હમ હમ
એક દેશી મધ છે, એક ભમરિયું મધ છે, એક એપિસ મેલિફેરા નામની મધમાખી છે, એક શેરેના મધમાખી આવે, એક ગુચ્ચું મધ કરીને આવે છે.
હમ
એટલે પાંચ છ પ્રકારની મધમાખી છે મધ આપતી.
હમ હમ હમ
એમાં એક પાલતુ માખી એપિસ મેલિફેરા, તે એને લાકડાના બોક્સમાં રહેવાનું પસંદ કરે છે અને પાલતુ તરીકે એને આપણે ઉપયોગ કરી શકીએ છીએ અને ઉત્પાદન પણ સારું મેળવી શકીએ છીએ.
હમ કઈ કઈ વાતનું સૌથી વધુ ધ્યાન રાખવું જોઈએ મધમાં? મધ ઉછેર કેન્દ્ર તમે જે મધ મધમાખીની ખેતી કરી રહ્યા છો એમાં કઈ વાતનું સૌથી વધુ ધ્યાન રાખવું પડતું હોય છે?
મધમાખી તો મધમાખીની એક સાચવવી જીવાડવી મહત્ત્વનો પ્રશ્ન છે કે અમે જે પેલા સર્વે કરવા જતા હોય કે જે ત્યાં અમારે માઇગ્રેશન કરવાનું હોય તો અહીંયા જે જગ્યા સ્થળ ઉપર જઈને જે ખેડૂતોને મળતા હોય, એ પેસ્ટિસાઇડનો યુઝ ન કરતા હોય, ઓર્ગેનિક ખેતી કરતા હોય એવી જગ્યા પસંદ કરી અને અમારા મધમાખીના બોક્સ મૂકીએ છીએ.
હમ હમ હમ
પછી ગરમીની મોસમ હોય તો એને છાંયડાવાળી જગ્યા મળી જાય છે એવી જગ્યા પસંદ કરવી.
હમ હમ
ચોમાસામાં અંદર એને જે તળાવ કિનારે કે નદી કિનારે કે જ્યાં પાણીના સ્ત્રોત બહુ હોય એવી જગ્યાએ અમે મધમાખી નથી મૂકતા.
હમ હમ
એટલે એક જીવાડવી એક બહુ મહત્ત્વનો પ્રશ્ન છે.
હમ પછી એમાં કોઈ ધારો કે આપણે તો કોઈ અન્ય ખેતી કરતા હોય એમાં દવા છંટકાવ કરવો પડે, આમાં કંઈ આમાં કંઈ એવું કંઈ કરવું પડે કે કોઈ મધમાખીનું કંઈ એવું ધ્યાન રાખવું પડે, એ પ્રકારનું કંઈ આમાં રોગ કે એવું કંઈ આવી શકે?
નહીં, મધમાખીમાં તો જનરલી નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા કોઈ રોગ આવતા નથી ક્યારેય, અને ક્યારેક આવે તો મધમાખી પોતાની રીતે મેન્ટેનન્સ કરી લે છે, એટલે રોગ બહુ નથી આવતા મધમાખીમાં.
હમ હમ હમ
મધમાખીને કોઈ બહારથી લાવીને દવા આપવી નથી પડતી, પણ ખાસ જ્યારે બહારથી ખોરાક બંધ થઈ ગયો હોય તો એને અમારે ચોમાસાના જ્યારે ચાર મહિના હોય વરસાદના, ત્યારે બહારથી કોઈ ફ્લાવરિંગ અવસ્થા ન હોય, એટલે એને અમે મધમાખીને સોમનાથ દરિયા કિનારે જે નારિયેળના જંગલ છે, નારિયેળ વિસ્તાર છે, એ અમે લઈ જઈએ છીએ.
હમ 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 હમ
અહીંયા પોલન સારું મળી જાય અને એને મધરૂપે અમે ખાંડનું લિક્વિડ કરીને ત્રણ ચાર મહિના એને સતત અઠવાડિયે અઠવાડિયે આપતા હોય છે જીવાડવા માટે.
હમ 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 તમે વાત કરી કે એક સ્થળેથી બીજા સ્થળે લઈ જવાની હોય છે, તો એ કઈ રીતે લઈ જવાતી હોય છે? કારણ કે મધમાખી જે છે તે ઉડતી હોય છે, તેને પ્રકૃતિ ઉડવાની છે અને દર જગ્યાએ જગ્યાએ ફેરવવી કઈ રીતે એ બધું?
મધમાખીને જ્યારે સાંજ પડે, આપણે કેમ સાંજ પડે એટલે આપણે પોતપોતાના ઘરે જઈએ છીએ, અમારી એક વાડીમાં બસો બોક્સ પડ્યા હોય તો મધમાખી પોતપોતાના બોક્સમાં સાંજે દી હાથમાં એટલે પોતપોતાના બોક્સમાં આવતી રહેશે.
હમ હમ
એટલે સાંજે અમે એને બોક્સનું મોં બંધ કરી અને ગાયસરમાં ભરી અને જ્યાં લઈ જવાની હોય દી ઉગ્યા પહેલાં અમે અહીંયા પહોંચાડી દઈએ છીએ.
બરાબર. હમ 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 પછી આપણી પાછળ જે દેખાય છે અહીં તમારો મધ દેખાય છે, આ દરેક વસ્તુ આ મધના જ ભરેલા છે.
આ બધું મધ જ છે અમારી પાસે, ઓલરેડી નેચરલ મધ છે, અને જેમ જરૂર હોય એટલે અમે એને ફિલ્ટર ખાદીના કપડા વડે કરી અને બોટલ પેકિંગ કરી છે આ રીતે.
હા. હમ હમ એમાં પણ અલગ અલગ પ્રકાર હોય છે, ક્વોલિટી કે એમાં કઈ ફેર પડે?
આ ક્વોલિટી
શું ફેર પડે?
એમાં ક્વોલિટીમાં ફરક એ હોય છે કે જ્યારે અજમો જ્યારે ખેડૂત ભાઈએ વાવ્યો હોય તો અજમામાં ફૂલ પરથી મખી કામ કરીને લાવી તો અજમાનું મધ મળે.
હમ
પછી જ્યારે વરિયાળી વાવી હોય ત્યારે વરિયાળીના farm પરથી મધ લાવી હોય, તલ વાવ્યો તો તલના farm પરથી લાવી હોય.
અચ્છા. અચ્છા.
આ એક ખેડૂત જ છે, એમની વાડીએ પણ ચારેક ચારેક અમે મધમાખી મૂકતા હોય છીએ.
હમ હમ હમ. સૌથી વધુ કે કયા મધનો ઉપયોગ વધુ થતો હોય છે? ક્યાં તમે અત્યારે આ પ્રકારની વાત કરી, એમાં કયા પ્રકારના મધનો સૌથી વધુ ઉપયોગ થાય છે કે અથવા એ વધારે મોંઘું હોય છે?
એમાં મોંઘું તો એક શિયાળામાં લોકો અજમાનું મધ ખાવાનું પસંદ કરે છે કે અજમાના મધમાં એવો ગુણધર્મ છે, શરદી, ઉધરસ, કફ, અને અજમાનું મધ લિક્વિડમાં હોય, એ ક્યારે જામતું નથી, એને ફ્રીઝરમાં મૂકો તો પણ નથી જામતું.
હમ હમ હમ
એટલે અજમાના મધનો બેસ્ટ ગુણધર્મ છે, એટલે અજમાનું મધનું સારું સેલિંગ છે.
હમ
પછી ગરમીના મોસમમાં લોકો વરિયાળીનું મધ પસંદ કરે છે, અને જેને કેલ્શિયમનો પ્રોબ્લેમ હોય, હાડકાનો પ્રોબ્લેમ હોય, એ લોકો તલના મધનો યુઝ કરે, કારણ કે તલના મધમાં કેલ્શિયમનું પ્રમાણ ઝાઝું હોય છે.
હમ હમ ભરતભાઈ, આપણે વાત કરી કે કઈ રીતે મધ જે છે તે આવું ઉગતું હોય છે, કઈ રીતે મધ જે છે તેનું ઉછેર થતો હોય છે, પરંતુ હવે એ જાણવું છે કે સૌથી અઘરું હોય તો તે મધ કાઢવું, એના વિશે હવે જાણવું છે કઈ રીતે મધ તેમાંથી કાઢવામાં આવે છે અને કઈ રીતે તે તમે કરતા હો છો.
મધમાખીનું જ્યારે મધ પાકી જાય કે જ્યારે આપણે વધારાનો પાક હોય કે જ્યારે આપણે મધમાખી ઉપર સીલ મારી દે છે કે મધમાખીને જ્યારે ખાવાની જરૂર ન હોય ત્યારે અમે મધ કાઢવી કે સ્ટોક કરે, સ્ટોક કરે એટલે મધમાખીને અમે મધપેટીમાં ખંચેરી અને મધને અમે ટેન્ટ બનાવ્યો હોય, એટલે અહીંયા અંદર મશીન હોય, હની એક્સટ્રેક્શન નામનું મશીન, એટલે એને સીલ કાપી અને મશીનની જે મધમાખીનો પૂળો હોય મશીનમાં મૂકવી.
હમ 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 હમ
એટલે વૈજ્ઞાનિક પદ્ધતિથી અમે મધ કાઢીએ છીએ. અમે મધ કાઢતી વખતે અમારી મધમાખી ઈંડું કે બચ્ચું કે મરતું નથી, એટલે આ હિંસક મધ છે અમારી પાસે.
હમ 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 વાહ. પછી મધ પાસે જવામાં પણ આપણને ડર લાગે, કારણ કે માખી કરડે એવી ઘણી બધી જે છે તકલીફ હોય.
હા,
કઈ રીતે જવાનું હોય છે, કેવા પ્રકારના એમાં કપડાં કોસ્ટ્યુમ પહેરવાના હોય છે?
મધમાખી તો જો કે હવે ડર નથી, અને શરૂઆતમાં સ્ટેજમાં હતો, પણ મધમાખીની એક કેપ આવે પહેરવાની હોય, એટલે મધમાખી કંઈ છે કરડે નહીં એને.
હમ
કદાચ મધમાખી કરડે ને તો સારું.
હમ
અમારી મધમાખી કરડ્યાઓના સામેથી લોકો અમને પાંચસો રૂપિયા આપે છે.
એ શેના માટે?
જે મધમાખી કરડવાથી આપણા શરીરમાં એટેક આવનાર સેલ્સ હોય એ મરી જાય છે અને અમુક પ્રકારના રોગ પણ નષ્ટ થાય છે.
હમ હમ હમ
વિદેશમાં તો ફરજિયાત લે છે પાંચસો રૂપિયા, મધમાખી તમને કરડે પાંચસો રૂપિયા લે.
ઓહ વાહ.
હા,
પછી હવે આપણે મધમાખીની વાત કરી, મધની વાત કરી. આ મધ આવી ગયું પછી એને બજાર સુધી તમે કઈ રીતે પહોંચાડો છો? કારણ કે કોઈ પણ પ્રોડક્ટ હોય તેને વેચો વેચવી કઈ રીતે સૌથી મહત્વની વાત હોય છે. લોકો સુધી કઈ રીતે પહોંચાડો છો તમે?
લોકો સુધી અમે મધ લાવ્યા પછી ઘીરે ખાદીના કપડાં ફિલ્ટર કરી પછી અમારા બ્રાન્ડ નામથી અમે માર્કેટમાં વેચવી છીએ. પણ એક ગવર્મેન્ટનો અત્યારે ખૂબ જ સારો એવો પ્રયાસ છે કે ગામડામાં જે લોકો આવું સારું કામ કરતા હોય એને એક પ્લેટફોર્મ મળે, એટલે ખાદી ગ્રામ ઉદ્યોગ પણ આ કરે છે.
હમ
પછી ગ્રામીણ વિકાસ મંત્રાલય સરસ મેળા જે ચાલે છે એ પણ ગવર્મેન્ટનો ખૂબ જ સારો એવો ભાગ છે કે ગામડાના જે લોકોને પ્લેટફોર્મ મળે ને વેચાણ માટે અમદાવાદ છે, વડોદરા, રાજકોટ એવામાં મોટા મોટા એક્ઝિબિશનો કરતા હોય છે, એમાં અમે ભાગ લઈએ છીએ. એ રીતે અમારું બ્રાન્ડિંગ ચાલે છે.
હમ હમ લોકોને આ મધ ખરીદવું હોય તમારી પાસેથી તો તે કઈ રીતે ખરીદશે?
અને જે લોકો લઈ ગયા હોય પછી સારી વસ્તુ એટલે એકબીજા લોકોને કહેવાના છે, પછી મારો કસ્ટમર કેર નંબરમાં કોલ કરે એટલે અમે પછી એને કુરિયરના માધ્યમથી એને પાર્સલ પહોંચાડી દઈએ છીએ અને પછી જીપે કરી આપે છે.
હમ હમ અ, ભરતભાઈ, અત્યારે તો બજારમાં અનેક પ્રકારના જે છે મધ મળે છે. કઈ રીતે ખબર પડે કે કયું મધ સારું છે, શુદ્ધ છે, એ કઈ રીતે ખબર પડે ક્વોલિટીની?
હવે એમાં તો હું ક્યારે મારી ક્વોલિટી બીજી ક્વોલિટી બીજી બ્રાન્ડનું હું કંઈ કહેતો નથી.
હમ
મારી ક્વોલિટી એ જ મારી બ્રાન્ડ છે.
હમ
અને મારું જે જાહેરાત છે, વિકાસ છે, એ મારી ક્વોલિટી છે.
હમ. જેને લેવું હોય એને કેમ ખબર પડશે કે આ મધ સારું છે? એનું કઈ એવું, એટલે અમુક મધ જે છે પાચું હોય, પાતળું હોય, એવું કઈ ખબર પડે કે કઈ રીતે ખબર પડે?
એમાં મધમાં અમુક પ્રકાર હોય છે. અમુક મધ જે સિરપવાળું હોય કે ખાંડવાળું હોય તો જમી જતું હોય.
હમ
અમુક ફૂલ પર પણ નિર્ભર છે. જે સરસવનું મધ આવે, રાયડાનું મધ હોય, એ ઘી જેવું પણ જામી જાય છે.
હમ
પણ અમુક લોકો જે વખત લઈ, દાખલા તરીકે તમે કોઈ લઈ ગયા હોય સાહેબ, તો તમને સારું લાગ્યું હોય, તમે બીજા પાંચ જણાને કહેવાના છો કે મધ જોતું હોય તો આ બ્રાન્ડનું સારું છે.
હમ.
એ રીતે અમારી ક્વોલિટીથી જ મારી બ્રાન્ડનો વિકાસ થાય છે.
વાહ. હમ. હવે આપણે મધ વિશે જાણ્યું, હવે તમારા વિશે થોડું જાણવું છે. તમને કે કેવી રીતે આમ આવું ઈચ્છા થઈ? કારણ કે અત્યારે તો અનેક લોકો જે છે ખેતી કરતા હોય છે, જે આપણે પાક ચાલી આવે છે પરંપરાગત તે જ વાવતા હોય છે, પરંતુ તમે એનાથી થોડા અલગ જઈને આવું કર્યું છે, તો એ કઈ રીતે તમને બધું આ બધું પહેલેથી નક્કી હતું કે પછી તમે આ કંઈ ક્યાંય જોયું ને પછી આ કર્યું?
હા હા. હવે એમાં એવું છે કે કંઈક નવીન કરવું મારા માટે પહેલેથી જ એવું છે, કંઈક જીવનમાં નવીન કરવું.
વાહ.
શરૂઆતના સ્ટેજમાં હું ખેતી કરતો હતો, પણ એમાં કોઈ ભાવ પૂરતા ન મળતા કે કંઈ સારું ઘર ચાલતું નહોતું.
હમ. હમ.
પણ વિકાસ માટે તો કંઈક કીધું જરૂરી છે, એટલે મધમાખીની અચાનક નજરે ચડી અને મધમાખી વિશે જાણ્યું, રિસર્ચ કર્યું ઇન્ટરનેટના માધ્યમ દ્વારા.
હમ. હમ.
પછી અમે ધીરે ધીરે ખાદીગ્રામમાં કોન્ટેક નંબર મેળવી એક રવિ ગોસાણી કરીને મિત્ર, એમના farm પર વિઝિટ કરી અને એના માધ્યમથી અમે ધીરે ધીરે આગળ વધ્યા અને અત્યારે ખૂબ સારું કામ કરી રહ્યા છીએ.
હમ. હમ. શું કહેશો, અત્યારે અનેક ખેડૂતો હશે, કદાચ આ તમારું અત્યારે જે સાંભળીને એમને પણ કદાચ આ મધની મધ ઉછેરની જે છે તે ઈચ્છા થશે, શું કહેશો એ લોકોને આમાં આવવા માટે અને કેટલી આમાં ઉપજ મળે છે તે પણ મહત્વની વાત છે, કારણ કે એ જે પાક વાવે છે એના કરતાં આમાં શું એમને વધારે ફાયદો થઈ શકે?
ખેડૂત માટે તો મધમાખી બહુ મહત્ત્વની વસ્તુ છે.
હમ.
તો દરેક ખેડૂતને સલાહ દેવા માગું છું કે જો પોતાના farm પર એ બે પાંચ કોલોની લાવીને શરૂઆત કરે, એક તો એને પાકમાં વધારો થવાનો, ઉત્પાદનમાં વધારો થવાનો છે પોલિનેશનથી, અને મધની પણ થોડી ઘણી આવક ઊભી થશે.
હમ. હમ. હમ.
તો દરેક ખેડૂત ભાઈઓ થોડી થોડી કોલોનીથી ચાલુ કરે તો એમને બંને રીતે ફાયદો થશે, મધની આવક મળશે અને પાકમાં પણ વધારો થશે, અને ગવર્મેન્ટે ખૂબ સપોર્ટ કરે છે.
હમ. હમ. કેટલી મહેનત પડતી હોય છે?
મહેનત તો થોડીક પડતી હોય, માઇગ્રેશન કરવું, પછી એનું લોકેશન ગોતવું, પેસ્ટિસાઇડનો છાંટતા ખેડૂતને મળવું, માખી એક જીવાડવી, એ માખી જીવાડવી એ અમારા માટે મોટા મોટો વિષય છે, મધમાખીને જીવાડવી.
હમ. હમ. તો આ હતા ભરતભાઈ, જેઓ આજે મધની ખેતી કરી રહ્યા છે અને જે વર્ષોથી તેઓ ખેતી કરે છે અને આજે અનેક ખેડૂતો માટે તેઓ પ્રેરણારૂપ છે અને લાખોની આવક મેળવે છે અને આજે તેઓએ પોતાનું મધ છે ગુજરાતના ગામડે ગામડે અને ઘરે ઘર સુધી પહોંચાડ્યું છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.